વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ગાયક કૈરવી બુચના સ્વરની સુરાવલી સાથે મા અંબેના ગરબાથી મેદાનમાં અલૌકિક માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રીના પાંચમા નોરતે આરતી સમયે વેશભૂષામાં કલાકારો દ્વારા પ્રસ્તુતિ આપવામાં આવી હતી. બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા અને ખેલૈયાઓથી મેદાન છલોછલ ભરાઈ ગયું હતું. જેમાં ખાસ ઉપસ્થિતિમાં બીઆરજી ગ્રુપના સરગમ ગુપ્તા, ચેરપર્સન લતા ગુપ્તા તથા Gujarat પબ્લિક ઉર્મી સ્કૂલના ડાયરેક્ટર રાધિકા નાયર, બીઆરજી ગ્રુપના તમામ આગેવાનો, વડોદરા મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત અન્ય આગેવાનોએ માતાજીની આરતીનો લહાવો લીધો હતો અને ત્યારબાદ ગરબા મહોત્સવનો આનંદ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓએ ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.
ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં માતાજીના સાનિધ્યમાં હું માતાજીને પ્રાર્થના કરું કે આગળના વર્ષોમાં વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ ખૂબ આગળ વધે અને દેશ અને દુનિયામાં પણ વડોદરાની સાથે સાથે તેમના ગરબાનું પણ અલગ મહત્ત્વનું સ્થાન બને તેવી શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે વડોદરા શહેરના સૌ નાગરિકોને નવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા શક્તિ આપણા સૌને હંમેશા તેમના આશીર્વાદના ક્ષેત્રમાં આમ જ રાખે એવી મા શક્તિના ચરણોમાં પ્રાર્થના.
ચોમાસાની ઋતુ દરમિયાન જે આપણે જોયું કે કુદરતી આફતોમાંથી વડોદરાના નાગરિકો બચ્યા છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના કરીને આપણે પ્રાર્થના કરીએ કે આવી કુદરતી આફતોથી આપણને બચાવતા રહે અને વડોદરા શહેરમાં પણ આપણું યોગદાન આપી અને આપણે સૌ સામૂહિક તાકાત દ્વારા વડોદરા શહેરનો વિકાસ કરી શકીએ. સૌ નાગરિકોને નવરાત્રિની શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વડોદરા વાઇબ્રન્ટ વડોદરા નવરાત્રિ મહોત્સવ કે જે આ વખતે એમનું પ્રથમ એડિશન છે અને પ્રથમ એડિશનની અંદર આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા ઘૂમી રહ્યા છે. જે પ્રકારે માતાજીનું ડેકોર, મંદિરની આભા અને જે પ્રકારના જે આપણું વૃંદ છે કૈરવીબેન, એમના દ્વારા પણ ખૂબ સુંદર પ્રસ્તુતિ થઈ રહી છે. હું આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવના તમામ આયોજકોને આ સુંદર આયોજન બદલ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.